તું બોલ્યો ને દર્પણ આવી ગયું. તું બોલ્યો ને દર્પણ આવી ગયું. આપણે કપડાં લઈ લીધું છે એકદમ જે વિચારે તેવા, કાળો પેન્ટ ને વ્હાઈટ શર્ટ. આ ભાઈને અહીંયાથી, હું ભાઈ તમારું નામ? જીગરભાઈ. જીગરભાઈ એમ ને? જીગરભાઈની અહીંયા ભાભોરમાં સરસ મજાની દુકાન છે ને બહુ સરસ મજાના કપડાં આપે છે. તમે અહીંયા આવજો ને ખરીદી કરજો. અને જો તમે મારું નામ આપશો ને તો તમને સસ્તા ભાવે પણ આપશે. હજી આપણે સતીશ માટે લેવાના છે, એ જોઈએ, હજી સતીશ માટે નીકાળી જ છે. એક ટી શર્ટ લઈ લીધી છે. ટી શર્ટ લઈને આપણે નીકળી રહ્યા છીએ, હવે ઘરે જઈ રહ્યા છીએ. બહુ મોડું થઈ ગયું છે એટલે આપણે બહાર જઈ જ રહ્યા છીએ.
વાહ વાહ.
હા ગયો છો?
હા હા, મોજ હા.
આપણે એને અહીંયાથી 250 રૂપિયામાં મસ્ત ટી શર્ટ લીધી છે. હા બોલો.
હા.
ભાઈ રમેકડા લે છે. આપણે આ બધું લઈ લઈને મને જ પકડાવે છે, બધું મારે જ પકડવાનું થાય. શું લે રહ્યો? શું લે રહ્યો? હા, ઘોડા કો બાલ કપાવાના. હા, કાફી बढ़िया लग रहा है मेरे को। पीछे की मार्केट दिख रही है, क्या टेंशन हो गई। તો હા મિત્રો, તો આપણે ભાભોરથી કપડાં લઈને આવી ગયા છીએ ને અત્યારે તેજગામ છીએ ને હવે બસ તમે જો હું ઘરે જાઉં જ રહ્યો છું. અને